तो गाइस हम कराने वाले से अनावल कोष धाम महादेवी दशा का लाइव दर्शन। पहले हमसे गणेश भगवान की कराएंगे दर्शन।
તમારો ધ્યાન જાગૃત થાય છે. તો પ્રેમ ભાવથી ચાલે બેટા. હે, મનના અંદર તો ગમે તેવા વિચાર પણ કરતી હોય, પણ મારા જાડિયા ના આવે એટલે જે આજે સત્ય જ હોય ને તો બોલી જ દે બેટા.
હા, મારે એકલી જ કે બધાને આપવું તમને? આ તો મારા ખિસ્સામાં મૂકો ને.
પછી મનના અંદર ખોટા વિચાર કેમ ના આવે? પણ મેં તો છોડી છું ને બેટા, કે મેં તો ચામુંડા છું.
હા, એ આ તો મારા ખિસ્સામાં મૂકો ને, મારે એટલે કે હાથે મૂકવાના છે.
બરાબર ને બેટા?
હે, હા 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 હા.
ચામુંડામાં તો બે મોઢા આવે છે, ખબર ને? હે,
તો બીજું બોલે ને આ બાજુ બીજું બોલે.
એ જ કારણે કીધું છે ને બેટા કે બે મોઢા આવે છે બેટા ચામુંડા એટલે, બરાબર છે ને? સરસ બેટા. હે, ખોડિયામાં તો બધી જ રીતનું આજે જે પાક કરાવ્યું છે બેટા, હે, ખોડિયું મેણું હતું બેટા.
નારિયેળ
જો બેટા, પગે કોઈ પડે છે ને લઈ જાય છે બેટા, હે, બરાબર છે ને?
તેની સાથે મૂકો. દીપક, મને આપજો, મને આપજો.
આ ચામુંડા છે બેટા.
ગરબી આવ્યા
ઠંડુ નથી, ગરમ જ છે.
કેમ કે મેલડી ને ચામુંડા સાથે બધી બેનડીએ છે બેટા.
એ તો. હા, એના તો અહીંથી
હે, કેમ કે મેલડી કે બે જ પગે પડવાનું ને ચામુંડા
ના લાવી આપજો મને જરા ઠંડુ.
ભલે.
કે મારા તો બે મોઢા છે, હું શું તને પગે પડ્યા કરું? મેં તો તને આગળથી પણ જોઉં ને પાછળથી પણ જોઉં એમ કે છે બેટા. હે, ખબર પડતી નથી બેટા.
મળે.
તું મારા અગાડી મસ્તક નમાવતી હોય તો કઈ નહીં, પણ મારા તો બે ડોકા છે, એટલે મેં તો એક સાઈડથી મસ્તક નમાવું ને તો પણ બીજી સાઈડથી પણ મસ્તક નમતું જ હોય બેટા.
પિયા જ એટલે
હે, આ રીતે છે બેટા ચામુંડા. હે, સરસ બેટા. હે,
દીપક ના હાથમાં
અહીં
ભાવ ભક્તિવાળી છે બેટા.
તારે છે વાત.
મારા જે ભક્તાણી બનવાની છે ને. હે, જો બેટા, આ તો માતા આજે ગાડી પર બેસેલા બેટા અને પોતે હાજરા હજુર કેમ છું બેટા. હે, આજે જે જે મારા વ્રત કરે છે બેટા, મારી ભક્તિમાં જો ધ્યાન આપશે ને બેટા, તો તમે પણ મારો સાથ પામશે બેટા. ધ્યાન રાખજો બેટા. પણ મારી ભક્તિમાં ધ્યાન એવું રાખવાનું બેટા. ને જો બેટા, આ સાથ સહકાર તો મેં તમારા સાથે ચાલે ને તે રીતે મારા સાથે પણ તમે ચલાવો બેટા. પણ આમાં કાંટા કકરા બહુ આવે બેટા, બરાબર છે બેટા? જેનાથી આમાંથી અંગારા પરથી બી ચાલુ પડે બેટા, નદી નાળા પણ એક કરીને ચાલુ પડે બેટા. હે, એટલે તમને જો બેટા આજે માનો સાથ સહકાર હોય ને તો નદી પણ અંગેરીને નીકળી જાય છે બેટા. ને કાંટા પરથી ચાલશે ને તો પણ તમને કાંટો ના વાગશે બેટા, તે પણ ફૂલ બનશે બેટા. ને જે કોલસા આપણે સલગેલા હશે ને બેટા, તે મારા મોતી બની જશે બેટા.
હા,
ધ્યાન રાખજો બેટા. પણ જો બેટા, ભક્તિનો માર્ગ
ખબર નહીં.
ખબર નથી.
સાચો પકડજો બેટા અને સાચા માર્ગથી ચાલજે બેટા.
પેલી જો સિંગ
કઈ પણ વસ્તુ આપે તો મનમાં ક્રોધ ને ગુસ્સો ના રાખી બેટા, મનથી ને ભાવથી આપજે બેટા, તારું કામ સફળ થશે બેટા.
એ હાથ ના ગયો.
મનમાં જે ભાવ હશે તે બેટા, મનના અંદર વિચારવાળા જે આપતા હશે તે બેટા, પણ મને બધી જ ખબર છે બેટા.
મીઠાઈની ખબર કરે. નાલીને બહુ
આપણે
મીઠાઈ તો અહીંયા છે,
મીઠાઈ
બધાના અગાડી અરજ નથી
મીઠાઈ તો અહીંયા
મીઠાઈની ખબર કરે નાલી.
કરવાનું બેટા. તું મને પૂછતી છે તો મેં
મીઠાઈ તો અહીંયા
એ જ છે.
તને જાણું છું બેટા, ચામુંડા છું બેટા.
આ તો નથી, એટલે હાથમાં હોય કે જાતું તો ખાલી હવે
તારા ઘરના અંદર ને તારી દિશામાં શું ચાલે છે મને બધી જ ખબર છે બેટા.
માઇકમાં ખબર નહીં કઈ કામ લઈ ગયો.
આપણે ઘરના અંદરથી જે જે કંઈ પણ ભાવ રાખીને ચાલે છે ને જ્યાં જ્યાં મારું નામ લઈને ચાલે છે બેટા.
ગયા લઈ ગયો. ધ્યાન નથી ખાલી.
મને પામશે બેટા. ધ્યાન રાખજે બેટા, ડગલે ને પગલે મારું નામ લેજે બેટા. જ્યાં જ્યાં મારા પગલા પડશે બેટા, ત્યાં ત્યાં તારો પગ મૂકજે બેટા, તારું પણ કામ સફળ કરીશ બેટા.
4 વાગ્યા સુધી જોઈએ. નહીં, એટલે એના આધાર કાર્ડ નંબર એ બધું. એવું હોય. એ તો 4 વાગ્યા પછી કરી.
ધ્યાન રહેશે ને, તમારો પગ પડશે ને ત્યાં પગ મૂકજે. યાદ રહેતું હોય ને ત્યાં દશામાના વ્રતમાં આવી જજે. તું મને ઓળખજે ને મેં તને ઓળખું છું. આ વચન તને આપું છું બેટા. ધ્યાન રહે ને તો તારી ભક્તિ શું બોલે છે આપણે જોઈ લઈએ છીએ.
હા, આઈસ લાવી ખાઈ.
બરાબર છે બેટા?
હા,
આ દીકરી શું કીધું છે બેટા?
આ કોને તાજી આ
કાજલ, તારો આવી આવી ગયો
મેં ચાલું છું
હા
હા,
બાટલો, જોઈ લે.
તે મારા પગલામાં પગ મુકાવજે બેટા.
એથી બાટલા લાવે કે
હા,
એની ભક્તિ શું બોલે છે ને એ મેં તરત કેવું છું બેટા.
હમ હમ હમ.
હે, બરાબર છે બેટા? એમ ના કહેતી કે મા મારી કસોટી કરે છે બેટા, પણ ડગલે ને પગલે સાથ સહકાર મેં જ આપીશ બેટા.
આપીશ એમ કેવા માંગે એટલે માનો પગલું મુકાય ને ત્યાં તો પગ મૂકજે.
હે, ધ્યાન રાખવાનું બેટા, જ્યાં મારો પગ
સમજ પડી?
ગલાસ લે જા તું ગલાસ
મૂકે ને તે જગ્યા પર પગલું મૂકવાનું, પછી બીજાનું
મારી
આના હારું લે જલ્દી આ.
પગલું પડવું નહીં જોઈએ બેટા, ન તો તારું બધું તે પકડી જાય બેટા.
ને આ તારે ધ્યાનથી
આ પણ તને ગાડી પરથી કહી દે બેટા, જે તને જે વસ્તુના માટે તું આજે મને ગમે તે રીતે માને ને બેટા, આજે શ્રદ્ધાથી વિશ્વાસથી તું મને બધું આપે છે ને બેટા,
તારી ઈચ્છા હતી.
લો.
તો તે રીતે તું મારું જ્યાં પગ પડશે ને ત્યાં પગ મૂકશે ને તો તારું બધું જ સારું થશે બેટા. હે, ને કોઈ બીજાના પગલાં પડ્યા તો માનજે કે ચરણોમાં માની ભક્તિ તો કરતી જ છે ને સદાના માટે માં તારી વાટ જોઈશ, પણ મારા વેરે આવજે, આટલું કહેજે બેટા.
યાદ રાખજે.
બરાબર છે? હે,
માના વેરે કાં જવાની તું?
વચન આપે છે બેટા. જો હજુ દીકરી ગાંડી છે બેટા,
હું મારું તો.
એટલે એવું ના બોલાય ને બેટા. હે, માં તો ભાવે ભાવેથી કહી દે છે બેટા. જો બેટા,
એક પૂરી છે.
તું બોલી તો દીધું છે બેટા ને માએ તો કહી દીધું છે બેટા, પણ માહે વચન ના લેતી બેટા.
માના માના વેરે જવાની
હવે લે.
કેમ કે જો બેટા,
માં લઈ જાહે જોની તું.
પાણી પીએ.
જેનું કોઈ ના હોય ને તેના માટે આ ઝૂંપડી બનાવેલી છે માએ બેટા. ને સમય આવશે ને બેટા તો અહીંયા મોટો દરબાર પણ બનવાનો છે બેટા.
સાથ સહકાર આપજે માં એમ કે નહીં સાથે. સમય આવે તે દિવસ આવા એમ કે નહીં તમારા.
ને જેને સમયે કોઈ પણ ના રાખે ને કોઈને પણ આજે માણસોને આજે ગમે તે રીતે દીકરા લોકો પણ અત્યાચાર કરતા હોય ને તે લોકોના માટે આ દરબાર ખુલ્લો છે બેટા, આવીને રહી શકે છે બેટા.
હા માં,
જમવાનું ચિંતા નહીં કરતા બેટા, એ બધું જ મેં મારી રીતે ભરીશ બેટા, પણ કોઈના આંસુ ના પડવા દઈશ બેટા.
હા હા માં.
ધ્યાન રાખજો બેટા, કોણ વેગે આવીશ ને કોણ વેગે જઈશ બેટા, પણ સાથ સહકાર બધાને આપીશ બેટા. એટલે મનના અંદર જે પણ શંકા અને જે કંઈ પણ મનમાં લઈને આવેલા હોય ને એ બધું મારવે જ મૂકી જાજો બેટા.
પીજે પીજે બેટા, પીજું મારી બાઈ પીજું તે બાટલી આપી દે, પછી તને આપી દે જેઠી પી લે.
ને તારા મનના વિચાર છે ને મનના ભાવ છે બેટા, એ પૂરા થશે બેટા.
હાલો,
કરજે માને કે હાથે ચાલતા ચાલતા સરકાર માને કે સમય આવે ત્યારે માં આવા પણ એમ કે નહીં.
આખો ગ્લાસ ચાલે હવે પી લે ને એટલું મૂક્યા ગ્લાસ લાવ.
એને મેં પાસ કરી છે ને બેટા, એટલે હિંડોળા પર
હા માં,
એટલે બાટલો આપી આવો.
બેસાડવાની હતી બેટા.
હા.
હે,
આ પેલી લે.
હમ.
પણ આને પણ આડાસુરમાં બોલાવીશ બેટા.
હા હા.
બરાબર છે બેટા? આવજે. હે, જ્યાં જ્યાં મારા પગલા પડે ને ત્યાં ત્યાં પગ મૂકજે બેટા. મારી ભૂમિ તને ફેરવીશ બેટા. હમ, તને ખબર હોની પડશે બેટા કે મેં કઈ જગ્યા પર ગઈ રહી એમ.
રહ્યું.
હમ, લે ફૂલનો પ્રસાદ ખાઈ જા બેટા, આપી દે બેટા. હે, ચાલજો બેટા, કોઈ છે બેટું?
હાય.
બહુ ભોળી છે બેટા,
હા, બોલી જાણે પણ.
ગુસ્સા કરી જાણે બેટા, પણ દિલદાર છે બેટા.
હા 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 હા.
ગમે તેમ હશે બેટા, પણ મનના અંદર રાખતી નથી બેટા. હા, ગુસ્સા આવે તો મોડે ધાકણ નથી, મને પણ બોલી દે તેવી છે. અમુક ટાઈમે મને પણ ચાળા પાડી દે છે બેટા. હે, ને અમુક ટાઈમે તો ગુસ્સા કરે ને તો પ્રસાદ પણ એઠો આપે છે.
સારા પાડે તો. હા,
હે, પણ હવે ગાંડાઈ કરતી હતી, પણ હવે તો દીકરી સારી છે બેટા.
સુધરી ગયેલી છે હવે તો. હા
આ દશામાના વ્રત આવે ને ત્યારે જ એની પરીક્ષા બહુ થાય છે બેટા. હે, ત્યારે ઘડી બે ઘડી આવી જાય બેટા, ત્યારે ગુસ્સા પણ બહુ આવી જાય બેટા.
હા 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 હા
અમુક દીકરીને બોલવાનું છે ને બોલાઈ જતું છે બેટા, પણ આ ક્રોધ શાના કારણે આવે બેટા?
હા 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 માં.
કેમ કે આ ચામુંડા બોલે બેટા, કેમ કે ચામુંડાના બે મોઢા આવે બેટા. એટલે મરસાએ મરસા એની પરીક્ષા લઈ લે બેટા, એને ખબર ના પડે બેટા. કેમ કે એક તો બટક છે બેટા, એને થોડી વધારે લાંબી કરવાની છે મારે,
હા,
એને માં ઊંચી કરવાના છે આપણે.
બરાબર છે બેટા? હા, તે કીધું છે ને બેટા. હે ને તારી થોડી તબિયત ઉતારવાની છે, બરાબર ને બેટા?
હા માં, તે કઈ આપી જાઓ ની ઉતરી જાય જો કઈ દવા.
એ આપવાનું ના આવી બેટા, ખાલી બે જો બેટા, અપાસ નકોડા કરતી છે ને બેટા.
હા હા હા
હે, પણ અમુક ટાઈમે અપાસ નકોડા નહીં થાય.
હા હા.
હે, કેમ કે ખાવાનું જોઈએ બેટા. હે, કેમ કે અમુક અમુકને એસિડિટી વાળું છે ને.
હા હા
તે ને મને ખબર છે ને બેટા. જો બેટા, નકોડા અપાસ નહીં કરવાના ને એક ટાઈમ જમવાનું બેટા.
હા હા
હે, બરાબર છે ને?
હા માં.
ને ભાવથી કરો મારા વ્રત.
હા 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 માં.
હે, જો બેટા, હજુ તો આપણે ઓર એને મોટો કરવાનો છે બેટા.
મોટો કરવાનો.
હા.
ને જે રીતે આ છઠ્ઠું ધામ દેવી દશામાં તરીકે મીનાવાડાની દશામાં, હે, દસમું રૂપ બેટા, હે, તે રીતે આવ્યા છે બેટા.
હા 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 હા
તો આપણે આનું નામ ખૂબ ઉપર લેવાનું છે બેટા.
હા માં.
જે રીતે મારું મહત્વ ઉપર ચાલશે બેટા, તે જ રીતે તમારું પણ નામ બોલાશે બેટા.
હા માં.
બરાબર છે બેટા? તે રીતે ચાલવાનું છે બેટા.
હા.
ચાલો બેટા, તમારું
એ તો કઈ નહીં હવે. પવન આવે એટલે. હા, ચાલતો ખરી.
અંદરનો ભાગ જે મેન નેસ આવે ને બેટા, એ અંદરથી લક બતાવે, એના લીધે છે ને હાલચાલ નથી થતું બેટા.
હમ. હા. હા.
ને આપણને કેવી પેલી લખવાની અસર થતી હોય ને તે રીતે થોડીક લાગે છે બેટા.
હા. હા.
એટલે એની દવા ચાલતી છે એની,
હા, હમણાં બતાવી.
તો એની દવા ચાલુ કરવાની છે.
હા, એ ચાલુ કરી ફિઝિયો કરવા કીધું.
ને બીજું બેટા કે આપણું વસ્તુ અહીંયાથી જતું નથી બેટા, બરાબર છે?
હા.
આપણે ટેક રાખવાની છે.
હમ.
ને એ લોકોના ગમે જો ફૂલ મળતા હોય ને તો આપણે ગુલાબના ફૂલ દર રવિવારે 7 ખાવાના છે બેટા.
હમ. હા.
ખવાશે તો તે રીતે વાત કરી લેજો. હે, દર રવિવારે આપણે ફૂલ ખાવાના, એ 9 રવિવાર 7 7 ફૂલ.
હા. હા.
હે, તે રીતે એ લોકોનું બધી જ રીતે મેં દુઃખનું નિવારણ કરું છું બેટા, બરાબર?
હા. હા.
ને જે રીતે એ લોકોના હાથ અંગ એ થયેલા છે બેટા ને, એ પણ બધી જ રીતે હાથ ઉચકતા થઈ જશે.
હા. હા.
અંદરની જે નળી બતાવે છે ને બેટા, એ નળીનો પણ મેં સામનો કરીને ચાલુ કરું છું બેટા. હે, પણ દવા પણ ચાલુ રાખવું પડે છે બેટા, કેમ કે દવાની પણ જરૂર છે ને દવાની પણ જરૂર છે. હે, 9 દિવસ સુધી આપણે 9 રવિવાર ને 7 ફૂલ ગુલાબના, બરાબર છે? કામ સફળ થશે બેટા.
ચીનુબેન.